આજે આપણે આ અકોટા જે દિનેશ મિલ વાળું ગરનાળું છે ત્યાં ઊભા છે. આ જગ્યાએથી ઘણી વખતે મેં લાઈવ પણ કર્યું છે, મીડિયાના માધ્યમથી પણ આ જગ્યાનું કવરેજ કરવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે હાલ અત્યારે આ જે ગરનાળાની અંદર તળાવ બની ગયું છે એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. વગર વરસાદે વરસાદી માહોલ બની જાય છે. અહીંયા આ ગટરનું જે પાણી છે, વારંવાર અમારી રજૂઆત, હજારો વાર અમે રજૂઆત કરી છે, પણ તંત્ર જે જાડી ચામડીના તંત્રના અધિકારીઓ જે બેઠા છે એ લોકોને કોઈ ફરક પડી રહ્યો નથી. અને અહીંયા આ પરિસ્થિતિ અત્યારે તમે જુઓ કે ગટરનું પાણી જે છે એ નાળાની વચ્ચોવચ્ચ અત્યારે ભરાઈ ગયું છે અને લોકોને જે આવવા જવાની હાલાકી પડી રહી છે એ આપણે જોઈ શકીએ છીએ. હવે મારું એક સ્પષ્ટપણે કહેવું છે કે વારંવાર આ બાબતે જ્યારે રજૂઆતો કરતા હોઈએ છીએ તો શા કારણે આ જગ્યાનું કામ કરવામાં નથી આવતું? આજે આપણે જોઈ શકીએ છીએ કે તળિયેથી નળિયે સુધી એમની સરકાર છે. આજે એ એમ કહેતા હોય કે આ રેલવેનું કામ છે, કોર્પોરેટરો એમ કહેતા હોય આ વીએમસીનું કામ નથી, અને રેલવેવાળા એમ કહેતા હોય કે આ વીએમસીનું કામ છે. મારે એ જ કહેવું છે કે વડોદરામાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, ગુજરાતમાં રાજ છે એમનું, અને સેન્ટ્રલમાં પણ એમનું જ રાજ છે. નળિયેથી તળિયે સુધી એમની સરકાર છે, તો શા કારણે આ અત્યારે કામ નથી થઈ રહ્યું? માત્ર બાય બાય ચાલી કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ અહીંયાનું કોઈ જાતનું કામગીરી કરવામાં આવતી નથી. આ અમે એમને જણાવવા માંગીએ છીએ કે આ જગ્યાની વહેલી તકે કામગીરી કરાવો, નહીં તો પછી અમે અહીંયા મોટું આંદોલન સ્વરૂપે અહીંયાની જે લોકલ પબ્લિક છે એને લઈને વોર્ડ ઓફિસોમાં આંદોલન કરીશું અમે. મારું નામ છે ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી. તળાવ બની ગયું, તળાવ. વગર વરસાદે વરસાદ.
ટમાટર પૂરા થઈ ગયા.
વાંધો નહીં આવે.
હા.